નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાની અંદર. આજે આપણે મિત્રો વિડીયોની અંદર માહિતી મેળવીશું જે કમોસમી વરસાદના લીધે જે ખેડૂત મિત્રોને પાકની અંદર છે તે મિત્રો નુકસાન થયું છે, એની અંદર જે સરકારે મિત્રો છે તે બહાર પાડ્યું છે કે સર્વે કરવાનો રહેશે. આ સર્વે છે તે ખેડૂતોને પોતાની જાતે જ મિત્રો સર્વે કરવાનું રહેશે. તો વાત કરીએ તો સર્વે કેવી રીતે કરવાનું રહેશે અને જે મિત્રો ફોટા અપલોડ છે એ કેવી રીતે કરવાના રહેશે એ બધે બધી માહિતી મેળવશું મિત્રો આ કે જો વિડીયોમાં. તો વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. આ વિડીયો મિત્રો તમામ ખેડૂત ભાઈ સુધી શેર કરો, જે ભાઈને પાક નુકસાન થયું હોય તો આ વિડીયોને દેખી અને કેવી રીતે ફોટા અપલોડ કરવાના રહેશે, કેવી રીતે બધે બધી માહિતી મિત્રો આ વિડીયોની અંદર આપેલી છે. તો વિડીયો લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. ચાલો તો વિડીયોની અંદર શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો તમારે ફોન ઓપન કરીને પ્લે સ્ટોરની અંદર જઈને કૃષિ પ્રગતિ એપ લખેલ છે એવી રીતે મિત્રો તમારે લખવાનું રહેશે. એટલે મિત્રો જે એપ્લિકેશન છે એ તમારી સામે આવી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કરીને મિત્રો તમારે ચાલુ કરવાની રહેશે. જેવી મિત્રો તમે ચાલુ કરો તો તે કારણે તમારો મિત્રો જે મોબાઈલ નંબર છે એ લખવાનો રહેશે. જે હું મારો મોબાઈલ નંબર લખું છું એવી રીતે મોબાઈલ નંબર લખી અને ઓટીપી મેળવો એ ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે મિત્રો ચાર અક્ષરનો તમારા મોબાઈલ નંબર ઉપર છે તે એક ઓટીપી આવી જશે. ઓટીપી આવી જાય પછી મિત્રો ઓટોમેટિક આવું પેજ ઓપન થઈ જશે. આની અંદર મિત્રો તમારે લોકેશન છે ને પરવાનગી આપવાની રહેશે અને પછી મિત્રો આવું એક તમારી પાસે પેજ આવે તો ચોકડી દબાવી અને આગળ વધવાનું રહેશે. જે મિત્રો લખેલ છે પાક નુકસાન એ ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. આ ઉપર ક્લિક કરશો જે ભાઈના નામે જે જમીનના જે સર્વે નંબર હશે એટલે જમીન આવી જશે. તમારે કયા સર્વે નંબર ઉપર નુકસાન થયું છે એ ઉપર ક્લિક કરવાનું રહેશે. જે મિત્રો મેં મૂલ્યાંકન કરો એ ઉપર ક્લિક કર્યું તો મારી પાસે જે પાકની અંદર નુકસાન છે એ ખેતરનો સર્વે નંબર આવી ગયો છે. નકશો તમે દેખો છો આવી ગયો. તેથી મિત્રો આગળ વધો ઉપર ક્લિક કર્યું. પછી નુકસાનના પ્રકાર પસંદ કરો, એટલે કે કેવા પ્રકારનું નુકસાન થયું છે એ આપણે પસંદ કરવાનો રહેશે. ભારા ભારે વરસાદના લીધે નુકસાન થયું છે કે દુષ્કાળ પડ્યો છે કે આબ ફાટ્યું છે કે વાવાઝોડું છે કે કમોસમી વરસાદ છે, જે તમે ઓપ્શન દેખો છો એમાંથી એક પસંદ કરવાનો રહેશે. આપણે મિત્રો કમોસમી વરસાદથી નુકસાન થયું છે તો આપણે છે તે કમોસમી વરસાદ રાઈટ ક્લિક કરીએ છીએ, એ પસંદ કરીએ છીએ. પછી મિત્રો અસરગ્રસ્ત પાક ઉમેરો, એટલે જે પાકની અંદર અસરગ્રસ્ત એટલે કે જે પાકની અંદર નુકસાન થયું હોય એ પાક મિત્રો તમારે ઉમેરવાના રહેશે. હવે વાત કરીએ તો આની અંદર મિત્રો તમે છે તે એક વખત મગફળી ઉમેરી તો બીજી વખત પણ તમે કપાસની પાકની અંદર નુકસાન થયું હોય તો એ પણ ઉમેરી શકો છો. અસરગ્રસ્ત પાક ઉપર ક્લિક કરશો તો મિત્રો તમારી પાસે આવું પેજ ઓપન થઈ જશે. જેની અંદર મિત્રો સૌથી પહેલાં આપણે પાકનું નામ છે એ એડ કરવાનું રહેશે. આપણે મિત્રો મગફળીના પાકની અંદર નુકસાન થયું છે તો આપણે છે તે મગફળી સિલેક્ટ કરી લઈશું. મગફળી મિત્રો સિલેક્ટ થઈ જાય પછી મિત્રો છે તે આપણે વાવણીનો પાકનો વિસ્તાર કેટલો છે એ આપણે પસંદ કરવાનો રહેશે. એક હેક્ટરની અંદર મિત્રો તમે વાવણી કરી હતી કે બે હેક્ટરની અંદર કે દોઢ હેક્ટરની અંદર જે વાવણી કરી હોય એટલો મિત્રો તમારો વિસ્તાર ત્યાં લખવાનો રહેશે.
પછી મિત્રો ત્યાંથી આગળ વાત કરીએ તો અસરગ્રસ્ત વિસ્તાર એટલે એટલે કે સમગ્ર આખા ખેતરની અંદર મિત્રો નુકસાન છે કે પછી આંશિક એટલે કે કોઈક જગ્યાએ પાક સારો છે અને કોઈક જગ્યાએ નુકસાન થયું છે, એવી રીતે તો આપણે મિત્રો સમગ્ર નુકસાન થયું છે તો આપણે સમગ્ર રાખીશું. પછી મિત્રો તમારે ફોટા પાડવાના રહેશે. પ્રથમ ફોટો છે તેની અંદર આખું ખેતર દેખાય અને બીજા ફોટાની અંદર જે પાકનું નુકસાન થયું છે એ પાકનો ફોટો લેવાનો રહેશે. સૌપ્રથમ હું મિત્રો પાકનો છે આખા પહેલાં ખેતરનો ફોટો પાડી લઉં છું. ઓનલી this time આખા ખેતરનો આવી રીતે મિત્રો ફોટો પાડી લેવાનો રહેશે તમારે. પહેલો ફોટો આવી ગયા પછી મિત્રો બીજા ફોટાની અંદર છે તમારે જે તે પાકની અંદર નુકસાન થયું હોય એ પાક નુકસાનનો મિત્રો તમારે આવી રીતે બીજો પણ ફોટો પાડી લેવાનો રહેશે. જે કેમેરાનો ઓપ્શન છે એ ઉપર ક્લિક કરીને આવી રીતે બીજો ફોટો પાડી લેવાનો રહેશે. એ બંને ફોટા મિત્રો છે તમારે અપલોડ કરી દેવાના રહેશે. ફોટો જે મિત્રો સાચવો છે એ ઉપર ક્લિક કરશો એટલે ફોટા અપલોડ થઈ ગયા. પછી મિત્રો તમારે છે તે પાક ઉમેરો એ ઉપર ક્લિક કરો તો એક નવું પેજ ઓપન થઈ જશે. પાક ઉમેરો એ ઉપર ક્લિક કર્યો પછી મિત્રો જો તમારે બીજા કોઈ પાકની અંદર નુકસાન હોય તો તેની આવી રીતે સેમ રીતે મિત્રો તમે ડિટેલ પસંદ કરી શકો છો. પણ જે આપણે મિત્રો મગફળી પસંદ કરી હતી એની જગ્યાએ આપણે બીજો જે પાકની અંદર નુકસાન હોય એ પાક આપણે પસંદ કરવાનો રહેશે. હવે મિત્રો આગળ વધો એ ઉપર ક્લિક કરવાની કરવાનું રહેશે, જેના લીધે એક નવું પેજ તમારી સામે ઓપન આવી જશે, જેની અંદર મિત્રો ખેડૂતનું નામ આવી જશે, નુકસાનકારક છે, કમોસમી વરસાદ છે, કયો પાક છે તો મગફળી છે, કેટલા વિસ્તારની અંદર વાવણી થઈ, અસરગ્રસ્ત કેટલો વિસ્તાર છે એ તમારે પસંદ કરી લેવાનો રહેશે. અને પછી મિત્રો સૌથી નીચે જશો તો એક મિત્રો તમારે રાઈટ કરી, મેં દેખો આ રાઈટ કર્યું અને જે મિત્રો સાચવો છે એ ઉપર ક્લિક કરશો તો મિત્રો તમારું છે તે જે સર્વે હતું એ મિત્રો થઈ જશે. અમારે મિત્રો કોઈ નુકસાન નહોતું, પણ આ જે ખેડૂત મિત્રોને જે નુકસાન થયું તો આ વીડિયો દેખીને એ આવી રીતે સર્વે કરી શકે. જય માતાજી.